આણંદ કૃષિ યુનિવર્સિટી તરફથી આ ravi krushi mahotsav 2024માં shehara ખાતે એક સ્ટોલ લગાવવામાં આવેલો છે, જેમાં ખેડૂતો વિશે જે પણ પાક પદ્ધતિ છે એના વિશેની માહિતી પણ ડિસ્પ્લે કરવામાં આવેલી છે. અને અમારે ત્યાં અનુભવ સર્ટિફાઈડ બિયારણ જે છે એ બિયારણ પણ ત્યાં ઉપલબ્ધ આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે છે, શાકભાજી સંશોધન કેન્દ્રમાં. તો એના માટેના સેમ્પલ એક જો હોય ખેડૂતને ટ્રાય કરવા, તો એના માટે નાના નાના સેમ્પલ ખેડૂતોને પોસાય અને ટ્રાય કરે એના માટે રાખેલા છે. અને બીજું અમારું કૃષિ ગો વિદ્યા કરીને એક જે મેગેઝિન આવે છે એના પણ સેમ્પલ ફ્રી ઓફ કોસ્ટ અત્યારે ખેડૂતોને આપવામાં આવે છે, કે જેમાં બધી જ રીતની ટ્રેનિંગ વગેરેની માહિતી હોય છે. ત્યારબાદ આ વિસ્તાર આધારિત મકાઈની ખેતી જે છે એ સ્વીટ કોર્નની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ વિશેની પણ મુખ્ય મકાઈ સંશોધન કેન્દ્ર આણંદ કૃષિ યુનિવર્સિટીની અંદરમાં જે આવે છે એ ધોળાકુવા ગોધરા ખાતે આવેલું છે. એ લોકો પણ આના વિશે સંશોધન કરતા હોય છે, તો એની પણ માહિતી અહીંયા છે. તો આ વિસ્તાર આધારિત જે ખેતી છે એમાં ખેડૂતોને મહત્તમ લાભ કઈ રીતે થાય અને એના પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે આવે એના માટે ત્યાં મુલાકાત લે એના માટેનું અમે લોકો અહીંયા માહિતી આપવા માટે ઉપસ્થિત રહ્યા છીએ. આણંદ એગ્રીકલ્ચરલ યુનિવર્સિટી ખાતે જે કંઈ પણ સંશોધન અને ખેડૂતલક્ષી પ્રોગ્રામ ચાલી રહ્યા છે એના વિશે જો અપડેટ રહેવું હોય તો આજકાલ મોબાઈલના જમાનામાં વેબસાઇટ અમારી આણંદ એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીની છે, આણંદ એગ્રીકલ્ચરલ યુનિવર્સિટીના aau.in, ઇન્ડિયાનો ઇન, aau.in ઉપર લોગિન કરશે તો એમને બધી જ માહિતી ત્યાંથી મળી જશે. એટલે શું શું પ્રોગ્રામ ચાલી રહ્યા છે, લેટેસ્ટ news શું છે અને કોઈ પણ માહિતી હોય તો એને પર મળી શકે તેમ છે.